પણ ચતુરાઈથી ગુથેલ લાકડા અન મારે બારણે ઈ બારણે ઈ માધા માય, પણ એમાં ઓણપ હોય જો આય હર રે તો કોઈને વેલી આણ દે વરવડી. પણ શાંતિકરણ જગ ભરાણ અન મારી ઘડાવી ઘડાવ ભૈરા ગાય, પણ યથી નમીએ તમને આજ નારાયણી. હરે રે મારી વિષ્ણુ રૂપ વાળા. પણ દેવોની પાસે દૂર અને હગલાઈ રૂપાળા મન રીએ, પણ ભેળો રાખે જોને ભૂત. અને રે ઈ તો કૈલાસ વાળો વિચાર કરે. રણસિંગા વાગે, રણસિંગા વાગે, હુતા ડાગર કાયર ભાગે કાંકણે, ધક ધકતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી કાંઈક વળે. મર્દોની હાકે ધ્રુજે ઢાકણ ધૂળી ફાકે તોય લડે. મેદાને મરવા અવસર વરવા મર્દ કહું પર નામ ડરે, વિશ્વાસ કરો પર નહીં ડરે. ટોણા પાવાનું ગુણ ગાવાનું ખબરાવીને ખાવાનું, ધોળે ચડવાનું, મૂછે તાનું ધવરાવીને ધાવાનું, મધુસૂદન વીરતાનું પ્રભુ કૃપાનું ને વીર થવાનું, મહારથી પિતવા વરવાનું, રણ ચડવાનું, નાના મરદાના કામ નથી, નાના મરદાના કામ. પણ મુખથી બોલું માં માં છે. એક મહાપુરુષના શબ્દો છે, કોઈ દેવની ભૂલ કરી જાઓ તો તમારા ઘરનો જે ભૂવો હશે ને આજીજી કરીને બચાવી લે બાપ. કોઈ દેવની ભૂલ કરી જાઓ તો તમારા કુળનો જે ભૂવો હશે એ બચાવી લે. અને કદાચ કોઈ ભગવાનની ભૂલ કરી જાઓ તો તમે સંતના ચરણે વયા જાવશો ને તો સંત બચાવી લેશે. અને કદાચ ન બને અને કદાચ એવું બની જાય કે કોઈ સંતની તમારાથી ભૂલ થઈ ગઈ તો તમારા મા બાપને આવીને કહી દેહો ને તો તમારા મા બાપ સંતના પગ પકડી અને કરગરશે કે સંત મહાત્મા, અમારા સંસ્કાર દેવામાં ક્યાંક ખોટ રહી ગઈ હશે, બાકી તમારી ભૂલ અમારું સંતાન કરે નહીં. સાંભળી લેજો કે કોઈ દેવની ભૂલ કરો તો ભૂવો બચાવી લે, ભગવાનની ભૂલ કરો તો સંત બચાવી લે, અને સંતની ભૂલ કરો તો મા બાપ બચાવી લે. પણ એક વખત મા બાપની ભૂલ થઈ જાય તો સાહેબ એમાંથી બચવાનો કોઈ રસ્તો નથી. એટલા માટે મા મા છે. મા વિશે એ મારી માં હોય, સંતની માં હોય કે કોઈ પણની માં હોય. મારા જીવનની એક વાત કરું. સાતક વર્ષની મારી ઉંમર હતી, વાડી વિસ્તારમાં અમે રહેતા. અમારો આખો પરિવાર, મારા બા બાપુજી, અમે પાંચ ભાઈ બહેન ખેતરમાં કપાસ વીણતા હતા. હું રમતો હતો, માથે તારની લાઈન હતી, હું નીચે રમતો હતો. બને છે એવું, સામે ટીસીની અંદર કંઈક ઝણઝણાટી થઈ અને એ ઝણઝણાટી તારની અંદર આવતી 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 જે જગ્યાએ હું રમતો હતો એ બાજુ આવે છે. અને આ જોઈ મારા બાપુજી ભારી ગયા, સામેથી ઝણઝણાટી થતી આવે છે, એમને દોટ મૂકી ભાગી ગયા. આ બાજુથી મારા બે ભાઈ, એમને પણ દોટ મૂકી. આ બાજુથી મારી બે બહેનો, એને પણ દોટ મૂકી. છેલ્લે મારી માએ પણ દોટ મૂકી. પણ કઈ બાજુ? હું જે જગ્યાએ રમતો હતો ને એ બાજુ. કે હાય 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 હાય, મારો દીકરો ઈ તારની નીચે રમે છે અને કદાચ આ તાર ઝણઝણાટી થાતો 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 મારા દીકરાની માથે આવે ને કઈ થાય.
માં વિચારી ના શકે એ હું થાય. એ હજી ઘટના બને ન ઘટે બને, મારી માએ ગણગણતી દોટ મૂકી, મારા દીકરાને મારા પેટને કઈ થવું ન જોઈએ. વાત કહેતા વાર લાગે, હડપ કરતી આવી, મારું બાવડું પકડી અને બાવડા પકડી અને ઢહડતી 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 પાંચેક સહાવાર લઈ ગઈ. ઉપરથી તાર તૂટ્યો. હું જે જગ્યાએ રમતો હતો ને એ જ જગ્યાએથી તાર તૂટી નીકળ્યો. મારી બાનને પૂછ્યું હમણાં કે બા, આ બધા વ્યા ગયા તો તમે વ્યા ગયા હોત તો હું ફેર પડત? મારી બાની આંખમાં ઝળઝળી આવી ગયા, હું આવી ગયા. બટા, માનો જીવ હાલે. આ માં છે. કાળ સામે આવીને ઊભો રહી ગયો હોય ને તો કાળની સામે પગલા ભરે ઈ માં છે. એટલા માટે પણ મુખથી બોલું માં, અને તા તો મને હાચાય એ હાચાય, મારું નાનપણ સાંભળી જાય. પછી આ મોટા બધાની મજા અરે રે કડવી લાગે કાગ છે. મુખથી બોલું માં તા તો મને હાચે નાનપણ સાંભળે, પછી આ મોટા બધાની મજા મને કડવી લાગે કાગડા. એવી એક માની શ્રદ્ધાંજલિ નિમિત્તે આ ભજન અને સંતવાણી છે. વધારે સમય નહીં લેતા આપણે ભજનના દોર તરફ આગળ વધશું. દુનિયાનો પહેલો એવો દીકરો કે જેને માં હાટું માથું આપી દીધું, તો એ કોણ? તો ગરવા ગણપતિ મહારાજ. કોઈ પણ કામ હોય એ ગરબા ગરવા ગણપતિને યાદ કરવા પડે, કરવા પડે અને કરવા પડે. અને આપ સૌ જેમને ભાવથી સાંભળવા માટે આવ્યા છો એવા અમારે પરસોત્તમ પરી બાપુને વિનંતી કરું, આવો એવી ગણપતિ વંદના અને ત્યારબાદ એમને મજા આવે એવી સંતવાણી લઈને આવશે. તો જોરદાર તાળીના ગડગડાટથી વધાવશું પરસોત્તમ પરી બાપુ.